અમદાવાદમાં હવાના પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સાવચેતીના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રદૂષણમાં ઘટાડો કરવા એર સેન્સર મશીન લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરમાં દર પાંચસો મીટરના અંતરે એર સેન્સર મશીન મૂકી એર ક્વોલિટી ઇન્ડેક્સમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવશે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલા બજેટમાં શહેરના વિવિધ વિસ્તારમાં એર સેન્સર મશીન લગાવવા રૂપિયા વીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે.
દરમિયાન જે રીતે અમદાવાદ વૈશ્વિક કક્ષાએ આગળ વધી રહ્યું છે ત્યારે પ્રદૂષણની માત્રા ઘટાડવા માટે એર ક્વોલિટી સેન્સર લગાડવા માટેનો નિર્ણય સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યો હતો. તેના માટે લગભગ વીસ કરોડનું બજેટ પણ ફાળવવામાં આવ્યું છે. મુખ્ય જંકશન અને તમામ રોડો જે આવરી લેવામાં આવશે. દર પાંચસો મીટરે એર સેન્સર લગાડવામાં આવશે. પરિણામે જે વિસ્તારની અંદર એર ક્વોલિટી બગડશે તો તરત જ એનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી ત્યાં આગળ એનું બજર સાયરન વાગશે અને પરિણામે એ વિસ્તારની અંદર આપણે વાત કરીએ કે મિસ્ટ દ્વારા આ જે જે પ્રદૂષણ છે એને નાથવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. આમ નગરજનોને નર્મદાનું હાલ શુદ્ધ પાણી તો મળી રહ્યું છે, તદુપરાંત ચોખ્ખી હવા મળે એ માટેના પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. આમ અમદાવાદ પ્રદૂષણ મુક્ત શહેર બને તે માટે આપણે વાત કરીએ કે એન એર સેન્સર લગાવવા માટે જઈ રહ્યા છે.